ગોમ છે તેરા.
લાઈટ ચાલુ કરો.
આ કુંભ મે ગોમમાં તારા ગોમમાંથી એ કોઈ દાડો પૂરો ઉતાર્યા હોય ને.
ચાલુ કરો 2 મિનિટ. તો 5 મિનિટ ચાલુ કર ને લાઈટ.
મારી
આ ફોન ચાલુ કર, ફોન.
ઠાકોરના વગડામાં
આ ફોન ચાલુ કર.
અને બાર ગામના નિવાસ, તને લાડ લડાવનારા નિવાસ તેરા એ તેરા તેરા
એ મારી સભાઓ, એ મારા ડાયરા, આ વેળાએ આ ચોકડીએ સભાઓ, એ મારી આવતી જહુના હવને રમતી ભાઈ, મારી સભાવાળો દિનેશભાઈ, વિજય મથુર મજા ભાઈ, આ વેળાએ આ ચોઘડીએ આ સમય આ ડાયરે ભાઈ, એ ભાગની ભૂસી માતા છું સભાવાળું, સભાવાળું કરધણીયું ગમે ગોમના મહેમાન એવું ભાવ કરીને આ ડાયરામાં આવી છું તો ભાવનું પરમોણ રાવણ તે મારું માતાનો પ્રભુ રાખશે. રોમશેડાના ગાદીની માતા રાખી સભા ભાગની ભૂસી માતા દિનેશભાઈ, પળ વગર કોઈ દાડો બનશે નહીં, સમા વગર કોઈ દાડો કોઈ થતું નથી.
હા માડી. ભલા
પણ પળ જો ઘડિયું લઈને આવી છું અને આ ડાયરામાં વાલવા આવી છું સભાવાળું, મારી સભાવાળું ધરધડિયું.
મા. નટડીઓની જોયો મારો
એ ભાઈ ખમા કહેવાનું દિનેશભાઈ, મારું માતાનું ધર્મ છે સભાવાળું. કોણ દીકરીના મારો સભાને આ ગોમે ગોમના વેમોના મારી કોણ કુમાશુ આવી છે સભાવાળું, એનું પ્રમાણ બેઠાનું મારો દીવાનો ભગવાન રાખશે. કીધું હું રમશેડાના ગોદરાની માતા રાખ્યો છે ભાવળું. એ વિજય મથુર બોલો કના.
એ દિનેશભાઈ ખમા બોલું છું, આ દીવે ખમા બોલું છું. એ આખા મેટલે આ કાલકાનો પ્રભુ ખમા બોલે.
મળે મળે.
શીડાના ગોદરાની માતા ખમા બોલું છું. હું ઢોલી વગાડ મોહડા ત્રણ તાળીની માતા. દિનેશભાઈ, આ વેળાએ આ ઘડીએ ખમા કહેવાનું મારું ધર્મ છે ભાઈ. એ આ વગણે ખાધું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં. સભાવાળો આ દીવાનો પ્રભુ ખમા કે છે દિનેશભાઈ, બાબુ ખુશી માતા છું. જે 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 ડેરા રતી રતી આશી આલસી ભાઈ, ગુનેની પાળો બંધાઈ જાય આવું મારું માતાનો પ્રભુ કહે છે. પછી જેવું તમે ભાવ રાખશો એવું આ દેરું બનાવી આલશે, આવું મારો માતાનો પ્રભુ બોલે છે. જીવનભાઈ ખમા બોલું છું. દેવું મહેશ નપા ઘણા મજા બોલું ભાઈ, વિશ્વાની માતા છું. જેનો ભાવ હશે, જેનો વિશ્વાસ હશે મુકુલભાઈ, આ દીવાના હવ હાથવજો, આખો મેટલો હાથવશે એવું આ દીવો કોમ કરી આલશે ભાઈ.
વિશ્વામાં
આવું મારો માતાનો પ્રભુ બોલી રહ્યો છે સભાવાળો. આ વેળાએ આ ઘડીએ બાવળિયા વિશ્વવાળાની માતા છું. જેને મારા દેવ પર વિશ્વાસ રાખ્યો એના કોમ કરવા વાળી માતા છું સભાવાળો. એટલે આ દીવાનો પ્રભુ ખમા કર્યો છે. ભૂવો પાવડિયો બેઠા ઉઠ્યાની પ્રમાણ આ મારો દીવાનો ભગવાન રાખશે. એટલે દિનેશભાઈ, સમય વગર કોઈ દાડો કોઈ બનતું નથી.
દાદા પગે લાગો.
આ પળ આવી છે, સમય આવ્યો છે, આ રોનો ડાયરો આદર્યો છે ભાઈ.
અહીંથી જા અહીંથી જા.
તો પ્રમાણ એટલે દિનેશભાઈ, વખામાં દેવની ખબર પડે કે દેવ શું કહેવાય છે ભાવળો.
ખરું.
પણ આ દીવાના હાથે છો તો કોઈ દાડો ગરધડિયું તમને આ દીવો હુના મેલશે નહીં, આવું મારો માતાનો પ્રભુ કહે છે.
ખરું ભાઈ, ખરું.
એ મારી વળતીના હવની રમશી ભાઈ.